જો હવાર હવારમાં વરસાદ આવ્યો છે. હવાર હવારમાં નથી આવ્યો, પણ આખી રાતથી ચાલુ જ છે વરસાદ. જુઓ તમે. અને જો માધુને આ બધા નાસ્તો કરવા. જો માધુ, હાલ આપણે વરસાદ જોતા આવ્યા. આમ જો, એને દૂધ પીવું છે જો. હાલો, હા જો દૂધા પીવું છે. હાલો, મસ્ત મજાનો વરસાદ આવ્યો છે. હું તમને મસ્ત આમ જો, આપણે વરસાદ જુઓ તમે. જો આખી રાત વરસાદ આવ્યો છે અને અત્યારે સવારનો ચાલુ જ છે. જો બધું ધોવાઈ ગયું. કાલ સાંજનો ચાલુ છે એક ધારો, આમ ધીમો ધીમો છે પણ આવે છે સારો એમ. આમ જો વાદળ એક ખરખું થઈ ગયું છે બધું. હજી આમ અંધારું એટલું જ છે. હા હા બરાબર. અને મારી દુર્વા અહીંયા, દુરુ જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. હાય. લોટ લઈને દુર્વા રમે છે. અત્યારે વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું છે ને, એટલે કોઈને વાંધો નથી કાંઈ. તો હજી થોડી થોડી ગરમી છે. મારા માધુ હજી અહીંયા અહીંયા મમ્માને ગોતે. ક્યાં ગોતે માધુ? આ જો ક્યાં ગયો? અહીંયા આમ જો, અહીંયા. એને એમ કે મમ્મા નીચે આવી ગઈ છે. આમ જોવું હોય તો બેસી ગયો. આમ જો અહીંયા રે મમ્મા, જો કેવો બેઠો જો. હવે હાલો, અહીંયા બધા નાસ્તો કરવા બેસી ગયા છે. માધુને દૂધ પાઈ દઈ. હાલો, માધુ બાધુ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. માધુ, જય શ્રી કૃષ્ણ કરી દ્યો. ગટો, એ માધુ, આય એ માધુ, એ તે ટ્યુબમાં રમે છે. માધુ આમ જો તો, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ હાય કરો, આઈ જોઈન કરો, હાય. જો અત્યારે સવારના 9:30 થયા છે ને હજી વરસાદની લહેર યથાવત છે. જો તમે, એટલો વરસાદ આવે છે, બહુ જ આવે છે. અત્યારે તો એ થોડોક ધીમો પડી ગયો, નકર બહુ જ હતો. કોના કોના ગામમાં વરસાદ છે કોમેન્ટ કરજો. એક જ ધારો રાતનો આમ જ ચાલુ છે, તે ધીમો ધીમો હતો. અત્યારે સવારમાં તો હમણાં થોડીક વાર પહેલાં તો બહુ જ આવ્યો હતો, અત્યારે થોડોક ધીમો પડ્યો છે, પણ આમ જુઓ તો ધીમોય ન કહેવાય. અને જો બજારોમાં પાણી હાલતા થઈ ગયા છે. અમારે માધુ રમે. એ માધુ, માધુ મૂકી દ્યો, લાવો. અને જો અહીંયા બધાય ટીવીમાં સમાચાર જોવે છે. દુર્વાબેન, દાદા, જો બધાય હો. જો હું માધુને લઈ આવું, લાવો. ત્યાં છે, આવી રહ્યો રૂમમાં. જો માધુમાં ડિસ્કો કરશે, મારે માધુ ડિસ્કો કરશે, માધુ ડિસ્કો કરશે. વરસાદ છે એટલે કોઈને કાંઈ કામ નથી, બધા ટીવી જોવે છે. લે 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 લે. જો તમે વરસાદ આમ જો વધતો જ જાય છો, પણ પાણી પાણી થઈ ગયું. મારી મમ્મી જો પાણી ભર્યા જ રાખે, અહીં પલળા જ રાખે હો. જો તમે પાણી પાણી. કેવો વરસાદ પડે છે, ભરાઈ ગયું બજારમાં હોતે ને પાણી. આમ કેટલા દરડા પડે છે. પાણીના ધોધ પડે છે, ધોધમાર વરસાદ આવ્યો. જો અત્યારે હવે બધા જમવા બેસી ગયા છે. માધુ હાકે છે ગાડી, જોજો માધુની ગાડી આવી છે, માધુની ગાડી આવી છે. અને દુરુ આજ તો કંઈક બીજું ખાય છે. શું ખાય છે દુરુ? જો બદામ, આપણે નાના હતા ને ત્યારે બહુ બદામ ખાતા હો. કાદુર, અમે નાના હતા ને તે બહુ ખાતા હો. આ તો હજી તમારા ભાગમાં હોય એટલે ક્યાંક ક્યાંક બદામડી હોય તો બદામ મળે. અને માધુ જો, માધુ જો પપ્પાને બટકા ભરે છે. મને ડુડકી બદામડી ખાય છે, મને ડુડકી બદામડી ખાય છે, ડુડકી ડુડકી. જો, માધુ માધુ જો સરી જોઈ કે કાપવા કઈ કામાં તો ક્યાં લગાડી?
મૂકી દે, એ મૂકી દે, મૂકી દે. હા.
પપ્પા એ પા એ બટકો પર લે. જો અત્યારે હા બધા જમીન ફ્રી થઈ ગયા છે. અત્યારે સાંજના 8:15 થઈ ગયા. એ રહી ગયો, રહી ગયો. હા પણ દુર્વા અહીંયા દાદા હુતા છે ને, માધુ આમ જો કેવા કામ કરે છે. દુર્વા અહીંયા હોમવર્ક કરે છે. શું લખે છે દુર્વા?
લે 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 લે, ગઈ ગઈ. ભાઈ તો ભાઈ તો ભાઈ. અલ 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 અલ.
દુર્વા અહીંયા હોમવર્ક કરે છે ને માધુ જો.
અલ એને ચડવો એ પડી.
લે.
માથું આમ જો, મને માથું આમ.
લે.
પપ્પા દાદા, પપ્પા દાદા.
લે, ઊભો રે.
જોજો હો પપ્પા, તમે જોજો, હાવ ટોસડો ચડ્યો છે. હાલે, એને શું જોઈ ખબર છે ને? આ પકડ જોઈ. હાલે, હા, બે જાય બેઠો રહી જાય.
બકુ ભરશે.
હવે છે ને આપણે લઈ લીધો છે નવો ફોન અને અત્યારે મૂકી દીધો તો લીધો છે અને દુર્વાને આપણે સરપ્રાઈઝ આપવાની છે. મેં અત્યારે મૂકી દીધો તો જોજો, હમણાં દુર્વાના રિએક્શન જોજો. એને એવું છે કે ફોન લેવા જવાનું છે. હું અત્યારે છે ને બોક્સમાંથી કાઢી લઉં. શક્તિ મોબાઈલમાંથી ફોન લીધો છે, મોબાઈલ લઈ લીધો છે Oppo A3 Pro. અને હવે છે ને દુર્વાને આપું છું સરપ્રાઈઝ. લખે છે બહાર જઈ બેઠી છે. શું છે દુર્વાને એમ થાય કે આમાં મારું કંઈક રમકડું છે. શું છે દુર્વા એમાં? લાય ખોલી દો, આમ રાખ. એ હું નીકળું? અહીંથી લેવાય જાય, અહીંથી. અહીંથી કાઢો. એ તોડાય નહીં દેવાનું. જો, ફાઇનલ આપણે ફોન લઈ લીધો છે.
લાય લાય લે.
દુરુ, કેવી મજા આવી?
લઈ લેવું લે, પક્કું ભરે.
એ તો કવર છે, કવર છે ખાલી. ચાલુ કરજે. એલા, બહુ મજા આવી હો.
આમાં ગેમ હોતી આવી જો.
એલા હા, એ તો ગેમ દેખાણી સીધી હો. જો, આપણે ફાઇનલ ફોન લઈ લીધો છે ને, આમ જો મારું માથું જો જો.
ગેમ ફાઇનલ આવે આમાં.
દૂર, કેવી મજા આવી?
હવે આમાં ગેમ રમે.
હે, અને આ જો અમારા પકડથી રમે.
મમ્મીને ફોન તો પતા.
બહુ કેમ દૂર તને?
હા.
જો મોઢા ઉપર આમ જો, સ્માઈલ જો.
આવું થઈ ગયું. હવે આ મારું આમાં
હજી આખો ચાલુ જ કરવાનો બાકી છે. આ જો, આ જો, જો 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 જો, આપણો આ નવો ફોન આવી ગયો છે ને દુર્વાને હવે બહુ મજા આવી જાય. કા દુરુ?
લાવ જોવા.
દુરુ, સેલ્ફી પાડ તો એક. આની છે ને ક્લિયરિટી બહુ સરસ છે અને પ્લસ વસ્તુ એ છે કે આમાં
ગેમ હોતી આવે છે.
મમ્મી, આમાં બે ગેમો છે, બે.
વોટરપ્રૂફ છે અને આમાં કોઈ ડસ્ટ જાય તોય ખરાબ ન થાય, પાણીમાં પડે તોય ખરાબ ન થાય અને સારી આની ક્વોલિટી બધી સરસ છે. મસ્ત ફોન છે.
પાણીમાં છે તોય ખરાબ. ગેમ રમીશ.
દૂર છે ને ફોન લઈને બહુ આમ ખુશ થઈ ગઈ છે કા?
મને આ ફોનમાં ગેમ રમીશ. જો થયો ને.
જોત્યું ને?
આ જો.
ગોળથી.
આ ગોળમાં.
હા, એ થઈ.
બા, આજ તો મજા આવી ગઈ. ફોન દઈ દીધા.
એ.
છત્રી લીધી હે, ક્યાં મૂકી?
એ હજી લેવા જવાની છે.
મને
બટન હાવ સ્લિમ છે, શું લોકનું બટન.
દુરુને છે ને ગેમ રમવાની બહુ મજા આવે કા?
આ ગેમ રમી તામાં તું.
આટલી ખુશ થઈ ગઈ જો ફોન લઈ.
મમ્મી, ભાઈને આ જોવાનું ને મારે ઓલા આમ ગેમ રમવાની.
હા, તારે એ જોવાનું હો.
હા. એ બે ને.
આ જો દુર્વા નવા ફોનમાં બ્લોગિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. મારા માધવ જો અહીંયા લીટા વાળી જ વાત છે. જો નવો ફોન લઈને બહુ ખુશ થઈ ગઈ છે.
હવે તો આમાં હું ગેમ જ રમી ડાઉનલોડ કર્યા પછી.
ને માધવ રમે છે.
પાડી આવું.
ના પાડીએ. જો એ નવો ફોન છે ને એટલે બધાયનો શૂટિંગ કરે છે.